નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી તેમના ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવે છે, તમે ત્યાં પણ અવશ્ય રીતે જોડાઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગતે ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક કરવા ભૂલશો નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો કે જ્ઞાન સહાયક માધ્યમિક ભરતીનો બીજો તબક્કો જાહેર, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. તમે જોઈ શકો મને લેટેસ્ટ પરિપત્ર આવી રહ્યો ત્યાં એક બે ચોવીસે કે જ્ઞાન સહાયક માધ્યમિકમાં યોજના અંતર્ગત પ્રથમ તબક્કો બાદ ખાલી રહેલી જગ્યાઓ છે કે બીજા તબક્કા માટે ભરવા પાત્ર ખાલી જગ્યા મોકલી આપવા બાબત. તો મિત્રો, જે પણ જગ્યાઓ ખાલી છે, પહેલા તબક્કા બાબત જે જગ્યાઓ ખાલી પડી છે તે જગ્યાઓને જે જે માહિતી મોકલવા બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવે છે. અને ઉપરોક્ત વિષય અનુસાર જે માધ્યમિકમાં યોજના અંતર્ગત જે અનુદાનિત મોડલ મોડલ કે ડીઆરએસ માધ્યમિક શાળાઓમાં શાળાવાર, માધ્યમવાર અને વિષયવાર જે જ્ઞાન સહાયક જગ્યા ખાલી પડેલી છે, પ્રાથમિકમાં પ્રાથમિકમાં પ્રથમ રાઉન્ડમાં જે જગ્યાઓ ખાલી પડી છે તે જગ્યા ભરવા માટે માહિતી મંગાવવામાં આવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ટૂંક સમયમાં જ જે ટૂંક સમય બાદ જ્ઞાન સહાયક માધ્યમિક ભરતીનો બીજો બીજો તબક્કો પણ જાહેર કરવામાં આવશે. કોઈ પણ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.